હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગરમીમાં શરીરને રાહત આપે તેવો ઠંડો ઠંડો આઈસ્ક્રીમ, અને એ પણ થોડી અલગ રીતથી બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવી જ અવનવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો બનાવી લઈએ આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ બનાવવા માટે એક મોટો વાટકો દૂધ લીધું છે, એક વાટકી કસ્ટર્ડ પાવડર લીધો છે, એક વાટકી મિલ્ક પાવડર લીધો છે, એક વાટકી તૂટી ફૂટીને એક વાટકી ખાંડ લીધી છે. હવે પહેલાં દૂધને પહેલાં તો સારી રીતે ગરમ કરી ઉકાળી લેવાનું છે. હવે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરમાં થોડું પાણી એડ કરીને તેને આવી રીતે બંને પાવડરને ઘોળી લેવાના છે. તમે બંને પાવડર ઘોળીને એડ કરશો તો દૂધમાં સહેજ પણ ગઠ્ઠા નહીં પડે. તો આવી રીતે બંને પાવડરને ઘોળીને આપણે ઉકળતા દૂધમાં એડ કરી દેવાના છે. એટલે થોડી જ વારમાં છે તે મિશ્રણ છે દૂધનું તે ઘટ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો, અહીં આપણે પહેલાં તો બંને પાવડર છે તેને આવી રીતે મિક્સ કરી દેવાના છે એકદમ દૂધની સાથે. પછી આપણે તેમાં કસ્ટર્ડ પાવડર પણ એડ કરી દઈશું અને પછી આપણે તેમાં ખાંડ એડ કરીશું. હવે આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી ચમચાને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો ગઠ્ઠા પડી જશે. આવી રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. તો આપ જોઈ શકો છો, થોડી જ વારમાં આપણું દૂધ છે તે ઉકળીને એકદમ ઘટ્ટ થઈ જશે. ઘટ્ટ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો આપ જોઈ શકો છો, પછી આપણે ગેસને બંધ કરી દેવાનું છે, દૂધને ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે તેમાં એક ચમચી જેટલી મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી આઈસ્ક્રીમ છે તે એકદમ જ ક્રીમી બને છે. પછી આપણે બ્લેન્ડરની મદદથી આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે બ્લેન્ડર ફેરવશો તો એકદમ જ ક્રીમી એવો આઈસ્ક્રીમ બનશે. ઓલો બરફ જામી જાય એવો નહીં બને, પણ એકદમ જ ક્રીમી બહાર મળે બજારમાં એવો જ બનશે. હવે આપણે એક વાટકો લેવાનો છે અથવા એક બાઉલ લેવાનો છે, ડબ્બો લેવાનો છે. તેમાં આપણે તે તૂટી ફૂટી એડ કરીશું અને પછી આપણે જે ઠંડુ થયેલું છે આઈસ્ક્રીમનું મિશ્રણ તે એડ કરીશું. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. પછી આવી રીતે બધું મિશ્રણ તેમાં એડ કરી દેવાનું છે અને ઉપર આપણે છે એ પ્લાસ્ટિકની કોઈ પણ કોથળી છે તે રાખીને પછી જ ડબ્બો બંધ કરવાનો છે. પ્લાસ્ટિકની કોથળી રાખશો એટલે બરફ એકદમ કણી જેવો નહીં જામી જાય અંદર આઈસ્ક્રીમ એકદમ કે. પછી એક રાતે આ મિશ્રણને ફ્રીઝરમાં એક રાત સુધી રાખવાનું છે. પછી સવારે કે સાંજે તમારે જ્યારે ખાવો હોય ત્યારે આવી રીતે ડબ્બાને પહેલાં ઉલટાવી લેવાનો છે, એટલે નીચે આપણે જે તૂટી ફૂટી એડ કરી છે એ ઉપર આવી જશે, ખૂબ જ આસાનીથી નીકળી જશે. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ એવો બજારમાં મળે એવો જ ખૂબ જ ઝડપથી આપણો આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ દૂધનો આઈસ્ક્રીમ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને બાળકોને આ હેલ્ધી આઈસ્ક્રીમ ચોક્કસથી બનાવી દેજો. તો આપ જોઈ શકો, થોડો આપણે ચમચીથી કાઢીને જોઈ લઈએ તો કેટલો સરસ એવો આઈસ્ક્રીમ આપણો ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. આને તમે બધી ડીશમાં સર્વ કરી શકો છો અને ખૂબ જ ખાવામાં પણ ટેસ્ટી છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, મારી ચેનલને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.